ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને રાજ્ય કૃષિ બેઠક મળી હતી વર્ષ માટે ખરીફ પાકોના ટેકાના ભલામણ આ બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળીયા તેમજ કૃષિ રાજ્યમંત્રી બચ્ચુભાઈ ખાબડ ઉપસ્થિત રહ્યા હતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને તેમની ખેત પેદાશો અને ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે અને ખેડૂતો આર્થિક રીતે સદ્ધર થાય તે માટે ભારત સરકાર દ્વારા દર વર્ષે ટેકાના ભાવ જાહેર કરીને ખરીફ અને રવિ પાકોની ખરીદી કરવામાં આવે છે આજે મળેલી રાજ્ય કૃષિ ભાવપંચની બેઠકમાં પાકવાર ખેતી ખર્ચ કૃષિ ઇનપુટના ભાવો બાબતે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ વિભાગના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી લાંબી ચર્ચા વિચારણાના અંતે જે રાજ્ય કૃષિ ભાવ પંચે કેન્દ્ર સરકારને બે હજાર ચોવીસ પચીસની ખરીફ ટેકાના ભાવો માટેની જે દરખાસ્ત કરવાની છે એ આ પ્રમાણે કરી છે ડાંગરના એક ક્વિન્ટલના અઠ્ઠાવીસસો રૂપિયા બાજરીના તેત્રીસો પચાસ રૂપિયા જુવારના પંચાવનસો રૂપિયા મકાઈના પિસ્તાલીસો રૂપિયા તુવેરના નવ હજાર રૂપિયા મગના પંચાણું રૂપિયા અડદના બાણું પચાસ રૂપિયા મગફળીના આઠ હજાર રૂપિયા તલના અગિયાર હજારને પાંચસો રૂપિયા અને કપાસ લંબતારી એના દસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ માટે અમે કેન્દ્રને આ ભલામણ આજે સર્વાનુમતે લાંબી ચર્ચા વિચારણા અને ખેતી પાકોની જે પડતર કિંમત ઉત્પાદન માટેની થાય છે આ બધીની વિશદ છણાવટ કર્યા પછી અમે આજે આ ભાવોની ભલામણ મેં જણાવ્યા પ્રમાણેની વિગતે અમે આજે કેન્દ્ર સરકારને મોકલવાનું સર્વાનુમતે નક્કી કર્યું છે